મોરબીના સનાળા રોડ ઉપર અત્યારે આપ જોઈ શકો છો કે દુકાનમાં ભીષણ આગ લાગી છે. સ્થાનિકો દ્વારા અત્યારે પાણી છાંટીને ઓલવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો. માર્કેટ યાર્ડની સામે સનાળા રોડ પાસે આવેલ બે કેબિનમાં ભીષણ આગ અત્યારે લાગી છે. સદનસીબે કોઈ જાનહાની નથી, પરંતુ આગ એટલી વિકરાળ છે કે દૂર દૂર સુધી આપ જોઈ શકો છો, ઉપર ઇલેક્ટ્રિકના વાયર જે છે ત્યાં સુધી આગ પહોંચી રહી છે. આ શેની દુકાન હતી? કેબિન પર?
ફેન નથી ભાઈ.
હા.
એમને પડતર જે કોઈ પણ વેકરીઓ હોય ને એની હશે.
હા. શું કારણસર આગ લાગી કંઈક? શેના હિસાબે લાગી?
એમાં એવું છે કે બોમ્બ ફૂટ્યો ને એટલે
હા, બોમ્બ ફૂટ્યો, બરોબર. આપ જોઈ શકો છો અત્યારે સ્થાનિક લોકો અત્યારે આગ બુઝાવવા માટે આવી પહોંચ્યા છે. પૂરી જહેમત ઉઠાવી રહ્યા છે અત્યારે પાણી નાખી અને આગ પર કંટ્રોલ મેળવવાનો.
ફૂલ બાકાજી છે.
મોટી દુર્ઘટના સહેજમાં ટળી હોય એવું અત્યારે કહી શકાય, કેમ કે આપ જોઈ શકો છો ઉપર ઇલેક્ટ્રિકનો વીજ વાયર અત્યારે જઈ રહ્યો છે. આ આગ ક્યાં સુધી આવી પહોંચી હતી અને જો વાયરમાં આગ લાગે તો આપ જોઈ શકો છો ઘણી પબ્લિક અત્યારે એ તરફ અત્યારે જઈ રહી છે, જેની માથે આ જીવતો વાયર એની માથે પડી શકે અને ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે તેવી પૂરી સંભાવના. આપ જોઈ શકો છો અત્યારે મોરબીના તમામ એક્સક્લુઝિવ સમાચાર જોવા માટે અમારી લોક જ્વાલા ન્યૂઝ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને અવશ્ય લાઈક કરજો. જો મયુર બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો લોક જ્વાલા ન્યૂઝ મોરબી.
જરૂરી છે, અન્યથા આ રીતે આગનો જોર પકડવા.